નું ઓણ તો વરસ છે, બટાટા તો પોણેમ છે, કવે કોઈ ઢાજ પડી નહીં, કોઈ બેઠા નહીં. અને રાજકરો મારો ગુલાબી કલર નો અને પીળા કલર નો ચેવો શો છે. ઊણ તો પૈસો કમાવાનું છે, એ પૈસા ઉપર બધું છે. આ પૈસા વગર પૈસા ના કમા તો વાટી તકે તો તું બોલાવે ના. આ તો ઓનો ઇસ્તેમાલ કરવાનો છે, ઉપયોગ કરવાનો છે. એક કોમ એક જણો આખો દોઢું બોલે છે કે એટલે પિન્ટો એનો હું વેચ કરો ક્ષેત્રમાં છે અને ભત્રીજો બહાર ગયો છે. ઓ તારી મેં વિચારી ગીત છે, મને ખબર હતી એટલે ભત્રીજો બહાર ગયો છે અને કાકો તો ઊંઘના ભરેલા છે અને ઊંઝા છે. કેવો મારો અવાજ હોભળે એમ નહીં, હાળે એમ નથી. બરાબર નો વેચી નો અવાજ. ઓમે નોમે ઓનો ઉપયોગ કરવા લાવે છે, લાવે છે. હજી મને બતાવે ના, મારું નોમ ના લે. ભત્રીજો આવે પેલા મારે નથી નગરી જવું પડશે. બધું ખબર પડી ગઈ ને ચિંતાનું પહોંચી વળ્યું. આજ મારો બદલો લેવાનો ટેમ આવી ગયો છે. હવે મને વાંકણ્યા હતા એ દાડા હું થઈ ગયો તો દોઢું બોલતા હતા. તમે વાતે વાતે દોઢું બોલાયા જ. આ તો ભત્રીજો છે ને સો ઊંઝા આજથી સુશીતર છે, સુશીતર ઘેર જાય કે તો તુજા બુજા ઊંઘી જ રહેતા. હજી ગમે હું સુશીતર ને છોડી હતી. ફટાફટ કરવું પડશે. બસ હવે બહુ થઈ ગયો છે. ઊંઘમાં શું ખબર છે કયો બચી ગયો છે. મારો બદલો પૂરો થયો, બરાબર ના લોડો થઈ ગયો છે. તૂટું ટાઢું ઉઠું ટાઢું હા તો બમ.
અને આ તારે ઉઠવા જતી, આ તો ઊંઘી ગયો, ઊંઘી ગયો હતો. વારે એવો હતો ને તડકે ઊંઘે ઢાજે આવતી ને ત્યાં તો. એટલે આ ચમ ભરા ભરા થઈ ગયો મારા? એટલે તારી ઓમ એટલે એ ચિયો ભોજીને જાતો રહ્યો થા. એટલે તારી કે બોજુ આ એટલે ચેવો બોજો, તારું કોમ કેનું સારું આવું બોધવાનું કેવું બોજું છે. એટલે ફાળિયું ફેદાઈ જાય છે ને. ફાળિયું ભ મેળવા ચાલ, ફાળિયું કયો બોજીને જાતો રહ્યો. અલ્યા ભત્રીજો કેટલે જો શીખર ગોમ જો પરો છે, મારું ઉપર જ ગયું. આટલા કોઈ છે નહીં. અરે કોમ કેનું છે? અરે હું બધી વાજે દોઢાઈ કરું છું કે આ દોઢાઈ ચેક દાજમાં દાજમાં ભોજીને જતો રહ્યો. આજ ઊંઘાઈ ગયો, ચેક લાગ આવ્યો કે આ તો ઊંઘાઈ જાય, ભોજીને જતો રહું. કેનું કાવતરું છે આર્યું બોધવાનું? તો કોઈ હેજ્યું એમ થી હોય કોઈ.
હવે આટલા કોણ છે, કોઈ દેખાતું નથી. હડે તો હોર રાખવા પણ મારો તો મારો જ વગે ફસાઈ ગયો. હું જ આવો દશમન ચિયો પાછો મારો મને બચી જતા એ પાછો પતલી છે કેટલા સોડાવા સારી વાત છે ને કે કાઠું કામકાજ છે. અલ્યા તારી જેવો બોજો છે. હમણાં પથરી તો આવશે છે, હમણાં ન છૂટે તો ઉપાજી સાથ તો જેવો કોઈ વખો છે પાકો. હવે માળી પર ઊંઘો ને તો મારા ભાઈ છે ને શિયાળી કે ઊંઘવું પડે, ઘણે ઊંઘ ના જાય. ઊંઘમાં ઊંઘો ચેક ભજીને જતો દાજમાં આ ચેક વગી દાજ મને કાઢી નાખી. ઊંઝો તાર કાઢી કે હવે જાગતું રહેવું ખોટું દાબીને પાહે છે જે આવે ને એને ડાયરેક્ટ છોડવાનું રાખવાનું, ઊભો જ ના રહે આટલામાં કોઈ. પેલું શેડું જ બુરું બુરું કોઈ હેડે જ ને. આ શેડાવાળા એમ હશે કોઈ એવાથી હેડે છે ને એને એમાં ઊંઘવા જતો રહ્યો.
આ તો ગોમ થતો ને ડીહા જેવો પડો છો. મરાઈ ગયો આ તો કાકો મેં પૂછ્યા ના કાઢે તો ના કે મરાઈ જવાનો છો આજ તો. કાકો સાપડી છે ને ઊંચા ના ઊંચા.
એટલે મારા ભત્રીજાનો અવાજ છે.
એલા કોણ બોલ્યો કાકા?
એટલે તારી એટલે ભત્રીજા, એટલે છોડ કે લ્યા, આ ચેક ભજીને જો પડે, છોડ કે છોડ કે લ્યા, આયા હારું કરે તું
એ કાકા. હા ચમ? અરે કાકા તમે છે ને બચે આવા તો દશમન ચડી પાછો આવો. કાલ મોટો કાલ મોટો આવો ચિયો પાછો તાર કાકા.
બેસી ચિયો બેઠો, છોડ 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 દે. ચારનો હાથ કળે થઈ જા.
અરે કાકા કેવું બોલ્યું તમને બોજ્યું છે વકાળ્યું વકાળ્યું તો.
એટલે હાથ કળે છે ચારનો બધું કીધું. હમણાં કોક આવે થોડા ઉપર તારો અવાજ હવે આવ્યો. હો અલે એ અરે હાથ ભાજી રહી, છોડ છોડ.
આ કાકા થોડું છું તો પણ હું બોજી ગયો કાકા. આવો તમને દસમન ચિયો પાછો તમારો.
જો બોજો તો હાથ કળે, છોડ છોડ.
કાકા કાકા હલવાના છો તો.
આય
ભોય આવો
આ બાવડે હાજર થઈ ગઈ. શું ભય આવું લ્યા, ચારનો ઊંઝો તો
ચમ ચાર ગામ ગયા તા. બહુ ઉતરો થાય ચમ કરો છો?
અલ્યા હાજર ભમ થઈ ગયો, શું કરું?
ઓ જીવો અથવા નહીં ભજવો નહીં.
એ ખબર કયો તારે તારા કાકા ઊંઘવાની ટેવ ઘણી થઈ છે, ઊંઘી ગયો.
ઓય આવો આપણે પગ જુઓ પગ.
પગ ઊંઘો તો મો આવડે તો શું ભય પગ
હું જુઓ તમે તો આવો.
આજ પછી કદી ઊંઘવરાય ના ઘણો હો.
તમે તો ઊંચા ઊંચા મારે પેઢી ઊંઘાડી છે.
અલ્યા
કાકા પગ તો છે પણ હવે કેનાથી ખબર નહીં. લેવું છે. કાકા આ શું પડ્યું આવું મેળવી શકશું છે?
પગ કેના
કાકા
હા ફોન છો અલ્યા તારી ફોન કેનો?
કાકા હવે પેલો હોહળાનો ફોટો હે.
હા
હોહળાનો આરે જો
અલ્યા હોય લ્યા, ફોટો તો હોહળાનો છે. તો હોહળો ફોન ચમ પાણી ગયો છે હોય?
શી ખબર હવે બોધા બધા તું હોહળા દયેલો તમને લાગે.
ચમ કે હીરો ચમ આવ્યો છે કુ બે ફોરો વગે માર્યા તઈ અને વગે ઝઘડો થઈ ગયો કે
હા હા શું તમે હવે બોકના પેલું ન કર મારો ન કરા તમે મારી જાતો રે. હાલ તને મારી જવાનું પાડે હતો તમારો ટૂંપો આને કરો તમે શું કરો?
આ ચેવો દોરડું થોડો આ નેસ તોડ્યો, આ નેસ તોડ્યું મને ચેવો બોજ્યો હતો. આ બાવડો હજી કળે છે.
તો આ વેર વાળે હોળા પણ તમે રાખો લો.
લા ફોન લા.
તમે હોળા પાતા હો તે હોળા કરતે બોજો જમન.
આઈ તો કોઈ તો
આવું કે મારી રહે તું. અરે
અરે હોળા પાયા તું, હા હોળા પાયા મોજું હે.
ભત્રીજો ખરા ટાઈમે આવી ગયો તમે. આવું કોક દાડા તમે મારી રહ્યા તમે તો.
અલ્યા એ હોળા આવો જાતો ના કરો. કાલે આ તો બોજીને જાતો છો, કાલે ઉઠીને મારીને જાતો શું કરવાનું?
એ તમારે પેલું કરવાનું, હું તો શું કરું?
અલ્યા ભત્રીજો થઈને આવું શું કરવાનું છે?
પણ તમે આવો વેર નથી રાખો કોક નો.
હેડ તું
તમે જાતા હું જ નહીં આવું, તમે ભજી જાય, હું શું કરું છો?
મારે તો આવવું પડશે હોળા પાયા આવવા છે.
તમે જે કરો કરો ભગવાન બે.
ત્રીજો છે ને મારો એક નંબરનો દોઢો છે. ના હારી આવ્યો કે હું હારી નહીં આવતો, પણ આ બદલો મારે હોળા વગી લેવો જ પડશે. નકર હોળો પાસે કાલે ઉઠીને ધાક જમાવવા મળશે. એટલે છે ને મારે હોળા બદલો વગી લેવો પડશે. હોળા પાસે આવવા છે.
આ લેબડો પાડ્યો છે, આ હુકો એટલે હેતને કરાવવામાં આવશે. હેતનો કાંટું તો છે મોટવાથી દાડા દાડા વજે છે, ગયાથી મોટા થયા છે. શું કરવું હવે? ઓલા પિન્ટો દોઢો મારે અમે દોઢા છે તા માવડા કાપો ભત્રીજો થઈને મને માર્યો છે. ઓ મારા તળિયે તોડ્યો છે તો એ હવે બદલો મેં આજ લીધો. બરાબર ના બોચા છે, જિંદગી મીના છૂટ એવા બોજા છે. તો અહીં છોડી ના જાય તો એવા બોજા છે, હજર બમથી જાય હોજ ના ખબર પડી જાય. તું બતાવ્યો નહીં પણ ખબર તો નહીં પડે હોળો બચી ગયો છે.
એ હોળા
અરે એ
શું કરે છે?
ઓ પિન્ટો મારો હું બચી ના તો હારે મારો ઓ ચીડી ચીડે ખબર પડી ગઈ શું હલવાનું છે, મારે ઉડવું પડશે. ના એમને એમને ઉડવા તો બીજું ખબર નહીં એમને આવ્યો હશે. તું કે છોડ્યો હશે મને લાગે એને ભત્રીજો છોડ્યો હશે. હોય ભત્રીજો ઓલો ક્ષેત્રમાં રહ્યો નક્કી અને છોડી ગયો છે, નક્કી ખબર પડી ગઈ મારો દોડો થઈ જાય. એ પિંટા તું કેમ આવ્યો ક્ષેત્રમાં?
હા અલ્યા મારે ઘેર હાપ આવ્યો છે કે તાર નંબર છે તાર પાસે?
હા
પેલો હાપ પકડવાનો નંબર છે ને તાર પાસે?
નંબર નહીં, આખો હાથ પકડો જ હું છું, હું હાથ પકડી કહું છું, આવડે છે મને.
હા અલ્યા પણ મેં વાત સાંભળી કે હોળા પાસે નંબર છે, પેલો હાપ પકડવા વાળો આવે ને એ નંબર તાર પાસે, તેમાં હું આવ્યો તાર પાસે.
હા હું પકડી આવ્યો, ચેવો હાફ છે તમારે? હેડો ગમે એવો હાફ છો પકડી ગાડું બોલો.
હડો હેડ હાલ પકડે છે ને ઓર રાખજો, જવાબદારી તમારી હો.
હવ અરે પાછો આ જો આપણો પાસે એવું તો સાધન આ રૂપા ઓમો ઓમ મળી પૂંછડું પકડી મેચી જવાનું, બીજી જગ્યાએ મેચી જવાનું, મારવાનું નહીં, મારતો નહીં મો કજી જગ્યા બદલાવાની, તમારા ઘરથી બીજા ઘેર.
હા હા મારવા નહીં. અલ્યા મારતો નથી ખાલી, આ તો મારવો તો
એ પિંડા એ પણ હા બરાબર નો આવ્યો ઓલા દૂધા જઈને મેટતા વરો પકડી.
ના કોઈ ઘેર ના મેળવરાય.
ના ના દૂધરા છે થોડા ઓલા ટેમ છે આવતા નહીં કે તો આપણે બે હાથ મીટતા હશો ગોતતા અને ગોતતા ગોતતા મને આવશે પછી એનો વયા પૈસા લું બરાબર હાથે બંધી નાખો.
હડો હડો પેલો મોડો હાફ ખસી જાય મારે પાછું.
હેડો તો એમ હેડો હેડો બરાબર
હા હડો એટલે હેડો હોળા ઉતવાળા.
ફટોફટ.
કોઈને તો હાફ પકડવામાં હલે મરી કર્યા છે વાગે દાબીન. અને હોટો ચેવું લીધું તો એને લીધું, એ હોટો એને પડશે. એને ખબર છે કે પિન્ટો બહુ ચાલાક છે.
એ અલ્યા હેડકી સોનું મોનું શું બરબે છે?
હે હે એટલે કો બરફ તને હેડો એટલે કીધું હાપ આ ઉતવાળા હેડતા ને એમ કહું.
હેડો હમણાં છે બીજા કઈ દા નથી ગોચ્છો. અલ્યા હેડરી દોઢા શેનું આવે છે?
લે હેડ કે હેડ લે હોહળા.
મારો ટેમ ખોટી થાય છે. તાર બાજુ નહીં હું હા પકડો બેઠો નવરો.
લા બેસ બેસ.
ભોળા, તમે આયા છો કે હું પોણી લઈને આવો, તમે બેહો હોય.
હા. હા. પોણે તો એમ?
હા.
એટલે આ પોણે લીધા લીધા ઓલો જાતો રહે હમણાં ચેક વચ્ચો.
ને જાય, તમે લાયા શું કરવા હોય?
ઓલો તમારે હમણાં લેખામ ફેઈ જા હે.
તમારે લેખામાં બે જાય ઓર રાખજો.
મો તો હા ઓંધી પકડું ના ફેઈ કે મારા તો.
ઈચે પકડવાનું વગર શાબત નહીં.
તો ફટોફટ જો પોણે લેતા આવો.
આ હું પોણી દેતા હો.
અને તમારા ભત્રીજો હોય તે તો બોલાવે, પકડાવે. અને તમે તો
મન તારી બીક લાગે છે કે મારા ભત્રીજાને મેલું.
તમે શેફણ છો જ અમે.
હું કે હું રૂપ એટલે મારા ભત્રીજાને તાર પાસે મેલું હો.
યાર મેકો તમે તાર.
હા.
આ શેફણ છે, ભત્રીજો મારો છે, ખતરનાક છે, બીવાતો જ નહીં અને ગોઠતો નહીં પાછો, ગમે એવાન પાડી ગયા એવો છે. ઓલા પિન્ટો ફોન પોણે લેવા ગયા છે મારા બદલે, અને ભત્રીજાને કે બોલાવતા હોય એમ ક્યાં ગયા છે મને લાગે. એટલે મને એમ તો ફોન જોવા જો. ઓ તારી, મારું ફોન ઓલે પાડી રહ્યો કે ઓલો હું પિન્ટા બધો આવ્યો તો, પણ હોટલ બોજા હતા ને બરાબર બદલો લીધો હતો ને, એને નહીં પડી ગયો, જૂની પડી ગયો હશે ને. અને ઓલા પકડી લીધો ને ફોન તો સાવો થાવો ને ખબર પડી જાય કે ફોન હોળાનો છે ને, મને પકડી પાડશે. કેમ મારો ફોટો હતો ઉપર, એટલે મને જોવા જો ફોન નહીં પડ્યો હોય ને તો બસી ગયા, નકર ગયા આજ તો. આ તારી મારું પડી જવરાનું. અરે ફોન તો ઓય જ પડ્યો તો, મને અવાજ તો આવ્યો હતો પણ હું ઉતવાલમાં હેડ્યો પડ્યો હતો.
લા હોળા, તમે શું કરો હોય?
એટલે હું વાટે જતો હતો ત્યાં, એટલે મારો ફોન પડી ગયો હતો.
હા, તે મુઈ ફોન
એટલો જતો હતો મારે.
તે બોધવાના હતા તમે લગભગ.
શું બધવા હતા?
મારા કાકા બોધી જતા હતા લગભગ તમે.
અલા મોશો કેમ તાર કાકા બધું મારે શું એવી દુશ્મની છે તાર કાકા મો બધું?
કાકા દુશ્મની નહીં, કાકા દુશ્મની તમે કરી જ છે.
એ બધી આવી એમ જ છે હવે ઓલો હાપ આવ્યો છે, હાપ.
હાફ શું આવ્યો? હાફ નો બાપે શું આવ્યો?
અલ્યા પણ એ હા શું છે?
ઓય આવા તમે હું કોઈ વાત છું. હું બેહવા ખરી તમે
અલે તાર કાકા છે કીધું ને હાપ આવ્યો છે, આ દાંતડો મેકવા જ મને.
પણ મા કાકો શું કીધું? કાકા મેં કહો ઊંઘો બરાબર.
એટલે પણ ઊંઘો ને હું
હું પગ પગ હું તાર પગ ખૂંદું, પણ હું તાર પગ પણ ના,
પગ નહીં ખૂંદા મારે. અને ઓલો હાપ જાતો રહે તાર હમણાં રાતના હેરાન થવા તમે.
હું તાર પગ ખૂંદું. ખબર આ મસ્ત પગ ખૂંદું હો.
ખૂંજેડ કઈ શોર્ટ છે, અમે સાચો છું.
ઓછી મેં કહો, ઓછી મેં કહો ભાઈ, ઓછી મેં કહો, ઓછી ઓછી મેં કહો, ઓછી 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 મેં કહો.
એ શું કરે લ્યા? અલે અલે એ મારી પેલી તાકાત મરે ગયો, હલવાઈ ગયો. મારા હાથ બને મન પકડાવે છે અત્યારે સુધી તો મારે ઉડવું પડશે.
કે ઊંચો
એ છોડ લ્યા, છોડ લ્યા, મને ચેમ બોધા લ્યા?
થોડા. હા કાકા,
એ મેં તારે શું બગાડ્યું છે? બોધા છે તું શું બગાડ્યું છે?
તાઈ બગાડી ઘણી તાઈ બગાડી જતા.
પણ મેં થોડા બોધ્યા તારા કાકા.
હા કાકા, ક્યાં બધી જતા રહે તો ત્યાંની બોજા તા હું કહો તમ તાર
એ અલા એ એ અલા
એ બોધીને મારવા તમે તો રાખો.
અલા એ અલા મોટી ઉંમરનો માણસ મારવા તાક એમ જ નહીં, મન તું હેરાન મત કર લ્યા.
એ ઓલા છોડ, એ આ શું કરે લે તું? એ અલા તું મારવા વેચ મત કર લે તું. પણ છે શું તું? અલા ચમ બધે બોલતો છે નહીં?
હા, બોલ છે પોપટ ના ખોડ દો. કાકા જ્યાં વચ્ચે તમે.
એ અલા એ અલા એ હાસુ બોલો, હું બોલો થોડા, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલો.
બોલ બોલો, હાસુ હાસુ બોલ.
એ મારો ફોન પડી ગયો હતો અને હું આવ્યો તો ત્યાં તાર બોજ્યા હતા, ઊંઘાઈ ગયા હતા કે મને તાર કાકો પેલા વર્ષો પેલા મને માર્યો હતો, એ બદલો લઈ મેં તાર કાકા ની બોજ્યા હતા.
હા હા, તો હજી આસુ બોલો ના પરથી કરો. બોલો બોલો.
પણ મેં બોજ્યા હતા, હું કબૂલ કરું, છોડ મને તું. અલા છોડ, મેં બોજ્યા હતા.
ચાલ બધા તમે
હમણાં બોજી ગયો હતો, તું હાજર નતો, ગોમ ગયો હતો તું. મને ખબર હતી તું હશે બોધવા નહીં કે,
તમે આવું જૂનું વેર ના વાળો રાય.
પણ મને માર્યો તો એટલે મેં વેર વાગ્યું તું.
અલા કાકો મરી જાય તો આવું તમે.
પણ મેં બદલો કીધું શું બોજેલા રહ્યા ને તો ખબર પડે, બોજી નાખો બોજી. અને હું શું કરો તમારે ખબર છે, બોજી ગાડી ભરાઈ ગયો.
હા હા, તમે શું પડ્યા બોધીને રાખો, તમે નહીં રાખવા બોધીને. હું
એ હવે ભૂલ કરો, એ છોડી દે. એ હા બેટો મરી ગયો છે. હું તો હવે બોધવા ગયો તો પિંટા ના મારા પિંટો ચો બે ત્રણ પ્લાન બનાવે, મને બોજી જતા રહ્યા. હલવાઈ ગયો સાહેબ. ભત્રીજો ખૂબ ચાલાક નીકળ્યો અને એને કાકો તો ડબલ ચાલાક. મારો મને કે હાપ આવ્યો છે અને ભત્રીજા બોલાયો. એને ખબર હતી મને તો આરો પોણો નહીં ગોઠે.
ઓ હોળા,
અલે એ પિંટા, આ સોળ મન તાર ભત્રીજો બચી જતો હશે.
હા, માં ભત્રીજો છે, માં ભત્રીજો ઘેર નતો ત્યાં હું પાછો આવ્યો હોય.
અલે આ તાર ભત્રીજો બચી ગયો છે.
ત્યારે હાલ જઈ ગયો.
હાલત એ તો સમજો
જબર બોજ્યા છે તમને તો.
ચમ પણ તું એ જો જ છો થાય છે.
તમે મન બોજીને જેમ જતા કહો
મુજે બોજેલો મને વર્ષો પહેલા મને માર્યો તો
ઓ તમે હોમે ઝઘડો કર્યો તેમાં માર્યા, નકર ના મારો.
ઝઘડો મેં વગર કર્યો, આપણે કઈ જમીન ભાગ પડતા એટલા કર્યો હતો.
જમીનો ભાગ પડે હું હાલવા તૈયાર હતો તો તમે દોઢાઈ વધારે કર્યા તેમાં મારી ખાધી તારે.
પણ ગોમના માણસો લાયા હતા તો જમીન
ગોમના માણસો લાવવાની જરૂર હતી
બોજેમાં છોડે તું.
ના છોડશું નહીં. પેલા તમે પેલા કૂટ્યું વાગે.
એ છોડ તો કે મારા ભત્રીજો ખતરનાક છે પાછો.
તારો ભત્રીજો ચાર આવી રહ્યો
હું બોલાવી વાલા અમદાવાદ ગયેલો છે તો
અમદાવાદ થી આવતા વાર થાય આવી ગયા તને તો હું કૂટી નાખું કે આવા પછી કોઈ બોધું મન ના કે હાથડ બંધ થઈ જાઓ.
છોડ જા. તો મને ઝઘડો કેમ કર્યો તો?
આ ઝઘડો પછી થોડો બોધવાનો વાત કરે છે.
તું હું છોડો ને થોડો તો તારી વાત છે, છોડ તો ખરી.
પીઠ પાછળ ઘા કજી ના કરો, કરો તો હમી સાચી કરો.
બીજે પીઠ પાર કરે તું મને,
તો ઊંઝેલો તમે બોજી દેતા રાગ તો બોધું ખબર પડે
પણ તું ગોળતો નતો એટલે હું બોજ્યો તો.
ના કે ઊંઝેલા તો હવ બોધે, રાજલા બધે ખબર પડે કે જેમ જેમ થાય છે. ઝાપડવા પડશે હોય તો.
એ એ એ એ લાગે છે લે, એટલે હો એ એટલે લગાડે કોક નહીં. એ એટલે આવો બદલો ના લેવરાય. મેં તો આવો બદલો કેમ લેસ તું?
શું છે બોલો, કોનું મારું પડ્યું?
એ લાગે લે.
મરી ગયા છે. છોડ લ્યા.
સોનો મનો પડ્યો રે હોવાથી હાલમત હવે સો પડ્યો તાર ભત્રીજો છોડા તો ખબર પડશે તને.
એ તાર જે જોતું મારા ઘરેથી લઈ જાય, પણ મને છોડીને જાતું.
ના તા તું કે મારા ભત્રીજો આવશે, ભત્રીજો છો તો પડ્યા રહો તારો ભત્રીજો
એ મારે એધના કાપા મોડું થાય છે.
શું થતો પડ્યા રહો હોય.
તો મને કેમ ક્ષેત્રે લાવ્યો હા પકડો બોને?
એ તો તને નામ લાવ્યો તો તમે મને ભોજીને જતા મારે પાકું કરું કે કોણ ભોજીને જતું રહ્યું, પણ તમને ખબર ના હોય ને તો તમે કોપરો આ ફોન તમારો છે ને મને ભાઈ મળી ગઈ.
એ ફોન લાવ, મારો ફોન પડી ગયો તો હું બધવા હતા.
ફોન ને મળે હાલ. આ તમે ના પકડો પણ તમે છે ને બોધવામાં બોધવામાં ફોન પડતો કરીને જતા રહ્યા, એટલે છે ને આરી વસ્તુ તમે વેલીને ગયા એટલે પકડી ગયા, તમે કોઈ ના પકડો ના છોડો પડ્યો.
છોડ છોડ લ્યા, એ છોડી લ્યા. કોણ છોડાવવા આવશે? મારા ક્ષેત્રમાં હેધરા મારવાનું મોડું થાય અને હું હલવાઈ ગયો છું. હવે આ ચીડે સ્વામી સાચી કર્યું જ ને સારું હતું. ઓથોડો ભજીને દોરા આવો જોડો થઈ જશે, કાઠું થઈ ગયું છે આજ તો. કોણ છોડાવશે હવે?
આયો તો છે ને હોહળાના રાજગ્રામ સાજ લેવા, હવે તળાવ લાવી લાય પાણી પી આવું, પાણી તો રાખતો હોય છે. આજ તો હું સાજ લેવાનું છે ને પાણી લેવાનું ભૂલી ગયો. અલ્યા તારી હોહળો ઊંઝા છે. અ હોહળા એટલે કેવો બોજા છે હું તો.
એ વિષ્ણુભાઈ, ઓ મારા દોસ્તાર આવ્યા છે.
અલ્યા કેને બોજા તને આવડી?
એ મને ઓલા પિન્ટો ને ઓલા ભત્રીજો નહીં રહ્યા, એ મને ભજીને જતા રહ્યા છે ત્યાં.
હા હા અરે પછી કેમ બોજા આવો બધવરાય?
એટલે મેં એમ કાકા બોજ્યો હતો ત્યાં, એટલે એમ ભત્રીજો બદલો લીધો મારો.
હા અલ્યા આવું કરાવરાતું છે.
હા સારું તો તું વિષ્ણુ આવી ગયો મારા દોસ્તાર હો.
અરે હું તારા રાજગ્રામ સાજ લેવા આવ્યો હતો પણ મને ત્રણ લાગી કે અરે આજ તો પાણી લીધા વગર.
દોસ્તાર હું ઓલા જેટલો માર્યો મને અને જેટલા બે બે મને મારી ગયા છે તો
અલ્યા એને આવું કરાવરાય, આવો બદલો લેવરાય, બોધીને શું મળે? કોઈ ના મળે.
હાલ તો છોડે મારા હાથે દુખવા આયા, ચેવા થઈ ગયા હાથે. હજુ હોટલે બોજો અને બરાબર ના હોટો રહ્યો ને, આ હોટે હોટે માર્યો.
કોઈ નાખવા જાવ. હા તમે ત્યાં ઊંઝા બોજા હતા કે?
ના ના, બહુ છે ગમે તો છે હાપ આવ્યો છે, તું હાથ મને લાયો છેતરીને બોજો.
હા હા છેતરીને બોજો છે. એટલે આવું કરાવરાય? અશાનું કાચમ તમને બોજાય નહીં.
પણ વર્ષો પેલા મને માર્યો હતો એટલે કિંમતે જમી બાબતે ઝઘડો હતો.
હા હા
એટલે મેં કીધું હા બદલો લેવાનો ટાઈમ આ ભત્રીજા ઘેર હતો ને કે, એટલે મેં કીધું ચિંતા બધો પરા.
હા
મેં ઓલી આ સાપરી ને એને પણ ચિંતા બોજા પરા. એટલે મારો કુંભમાં મારો ફોન પડ્યો રહ્યો, એટલે હું ફોન લેવા ગયો એટલે ભત્રીજો ભાઈ ગયો. પછી એને કીધું બે, પછી બે જણા વારા પછી આ બોજા મને માર્યો, આ ટાણ હતું.
પણ તમારે એવું ના કરો ને, છેતરી ન બોધાવ, કેવું સ્વામી સાચી કેવરાવાનું હતું.
પણ મારી ભૂલ થઈ ગઈ
આ તેમાં તમારો બદલો લીધો છે.
તેમાં બદલો લીધો.
પણ આ જમીનમાં છે ને ગમે એટલા ઝઘડા કરો ને એટલે ઘર વેરાઈ છે જમીનમાં. જમીન તો કોઈ આશ આવતું નહીં, ખોટા લડાવે છે.
પણ મેં કીધું વળી એ ખબર પડે મારા પાસે પૂછવા આવી છે બજેટ મોટું જ બધું, એટલે મેં બજેટ પ્લાન એવો હતો મારો.
એવું છે એમ? પણ આવું ના કરાવરા. પિંટા નહીં તો હું ઠપકો વગે આલ્યું દાબીન, પિંટાને ભત્રીજાને બે વગે ઠપકો આલ્યો.
ભત્રીજાને ઝાપડતું તમે તાર એ તો મેં ચેવો માર્યો ભત્રીજે ઘણો
એ તો હું ઠપકો વગે આલું ને કે આવું કરાવરાય તમે છેતરીને કોકને બાવડા બોધો છો ને મારો છો ને એવું કરાવરાય, એવો ધને કરાવરાય? તમને માર્યો જ નતો કે નહીં?
મેં માર્યા હતા એને બોજીને આવ્યો હતો.
હા એ તો બોજીને તમને જાતો રહ્યો. તમે બોજીને વગે કૂટાયું ચાલતું છે વાત કરો છો.
એમ કહેતું તમે મને
એ તો હું વગે ઠપકા હોય તો પિન્ટો જે મોટું મોટું બોલે છે કે
એમ નહીં, આ ભત્રીજો ખતરનાક છે કે મારો એન કાકા મેં બોજ્યો કે એટલે મન મારી બોજીને બદલો લીધો આવ્યો.
હા. હા. હા, એટલે હું જરો ઠપકો હાલ, હું પાણી પીએ ને તો સાર લેવા દઉં.
હા, તો તમે તમારા કામે સાર લેવા દો, હું મારે હાથને ભાગવાથી પાણી નાખો.
હા.